દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા વડોદરામાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓની આત્માની શાંતિ માટે મંદિરમાં જઈ પ્રાર્થના કરી હતી સુરતના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાન સેરિયા દ્વારા વડોદરામાં બનેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓની આત્માની શાંતિ માટે મંદિરમાં જઈ પ્રાર્થના કરી હતી શિક્ષણ મંત્રીએ મૌન પાડી પ્રાર્થના કર્યા બાદ મીડિયા સાથે વાતમાં કહ્યું હતું ઘટનામાં દોષિતોને છોડવામાં નહીં આવશે પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે અને આગામી સમયમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આયોજન કરાશે આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુખદ ઘટના ઘટી હતી એ બાળકોના દેવી આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના મેસ આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસ પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સામાજિક સંસ્થાઓ તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુ છે આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સાથે વ્યક્ત કરીએ છીએ સૌને જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ દરેક નીતિ ની સામે કાયદા રીતે ઉભો રહેતો ચેનલ